તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે દેવાયત ખવડનો જે વિવાદ ચાલી રહ્યો છે અત્યારે સોશિયલ મીડિયાની અંદર ને એની અંદર હવે એમના સમાજની એન્ટ્રી થઈ છે અને સમાજને દેવાયત ખવડે શું જવાબ આપ્યો છે એની પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો દેવાયત ખવડના સમર્થન મતલબ કે દેવાયત ખવડને સપોર્ટ કરવા માટે કાઠી સમાજ આખો મેદાનની અંદર ઉતરી આવ્યો છે અને મિત્રો દેવાયત ખવડને પૂરેપૂરો સપોર્ટ આપવા માટે તે મેદાનની અંદર આવ્યા છે મિત્રો. અને એક પોસ્ટર પણ સોશિયલ મીડિયાની અંદર બહુ વાયરલ થઈ રહ્યું છે મિત્રો. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો પોસ્ટરની અંદર મિત્રો એવું લખેલું હતું, એવું જણાવવામાં આવ્યું છે મિત્રો કે આપણા લોકગાયક દેવાયતભાઈ ખવડ જે સનાતન ડાયરાની અંદર, તો મિત્રો એવું જણાવવામાં આવ્યું હતું પોસ્ટરની અંદર કે આ ડાયરાની અંદર વિવાદ સર્જાવવામાં આવ્યો હતો અને એમની ગાડી ઉપર તોડફોડ કરવામાં આવી હતી અને આઠ લાખ રૂપિયાની છેતરપિંડીની પણ કેસ નોંધવામાં આવ્યો છે. અને મિત્રો વાત કરવામાં આવે તો ગાડીની તોડફોડ કરીને ગાડીને તળાવની અંદર નાખી દેવામાં આવી હતી મહિન્દ્રા. ત્યારે મિત્રો એવું પોસ્ટરની અંદર મિત્રો જણાવવામાં આવ્યું હતું કે તમામ કાઠી સમાજ અમે દેવાયતભાઈ ખવડના સપોર્ટમાં છીએ અને એમના ડ્રાઈવર ઉપર પણ મિત્રો હુમલો કરવામાં આવ્યો હતો. અને મિત્રો ત્યારે તમામ કાઠી સમાજે જણાવ્યું હતું, પોસ્ટરની અંદર એવું લખેલું હતું કે ત્યાં જ્યારે પણ દેવાયત ખવડને તમારી જરૂર પડશે અથવા તો દેવાયત ખવડ માટે અમે લડી લેવા માટે તૈયાર છીએ અને દેવાયતભાઈ ખવડને ફૂલ સપોર્ટ આપવા માટે અમે તૈયાર છીએ. તો મિત્રો તમને ખબર જ હશે, પોસ્ટર સાંભળીને તમને બધાને ખબર પડી જ ગઈ હશે કે મિત્રો તમામ કાઠી સમાજ દેવાયતભાઈ ખવડને સપોર્ટ કરવા માટે મેદાનની ઉતર મેદાનની અંદર ઉતરી પડ્યું છે. અને મિત્રો વાત કરીએ તો કાઠી સમાજ એવું પણ જણાવ્યું હતું કે દેવાયત ખવડને જ્યારે પણ જરૂર હશે ત્યારે અમે હાજર છીએ દેવાયત ખવડ માટે. અને મિત્રો વાત કરીએ તો આમ ગણવા જઈએ તો દેવાયત ખવડ પણ કાઠી સમાજની અંદરથી મિત્રો આવે છે. અને મિત્રો વાત કરવામાં આવે તો દેવાયત ખવડે થોડાક દિવસો પહેલાં કાઠી સમાજની અંદર મિત્રો એમણે એકાવન લાખ રૂપિયાનું દાન પણ આપેલું હતું. અને મિત્રો વાત કરીએ તો કાઠી સમાજ ખુલ્લેઆમ દેવાયત ખવડને સપોર્ટ કરવા માટે મેદાનની અંદર ઉતરી પડ્યું છે મિત્રો. તો શું ખરેખર મિત્રો સમાજ દેવાયત ખવડને સપોર્ટ કરશે કે નહીં કરે, સોશિયલ મીડિયાની માહિતી મુજબ પ્રમાણે અમે તમને જણાવી રહ્યા છીએ. ખરેખર મિત્રો હું તો કહું કે દેવાયત ખવડ માટે સમાજને મેદાનમાં આવવું જોઈએ.